નડિયાદ રેલવે સ્ટેશન બહાર નવા બનેલ સિટી સેન્ટરમાં આવેલ ત્રણ દુકાનોને કોર્પોરેશન દ્વારા ફરી એકવાર સીલ કરી દેવાઈ છે. કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ આ કામગીરીને બદલે દુકાનદારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સવાલ એ છે કે કોર્પોરેશનને વારંવાર આ જગ્યા સાફ માટે કામગીરી કરવી પડે છે, શું સ્વચ્છતા જાળવવી આપણી જવાબદારી નથી?
કરવામાં આવી છે, કઈ જગ્યાએ કરવામાં આવી, શેના માટે કરવામાં આવી, શું કહેશો?
મારું નામ Mayank Desai, Chief Sanitary Inspector, Nadiad Municipal Corporation. અગાઉ પણ તમે જોયું કે આખા નડિયાદમાં મહાનગરપાલિકા બન્યા પછી માનનીય કમિશનર સાહેબ, વહીવટદાર શ્રી કલેક્ટર સાહેબ જે છે અત્યારે તે અને આપણા લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ વારંવાર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ હોય, પબ્લિકમાં પણ અમે અવેરનેસના કાર્યક્રમો કરતા હોય, સ્કૂલ કોલેજોમાં કાર્યક્રમો કરતા હોય કે સ્વચ્છતા બાબતેમાં, ત્યારે જ્યારે નડિયાદના હરસમા વિસ્તાર સ્ટેશન પર જ્યાં લોકોની અવરજવર થતી હોય, બહારથી પબ્લિક આવીને અહીંયા આગળ ઉતરતી હોય ને આ લોકોને અગાઉ પણ અમે વારંવાર નોટિસો આપી છે, ફાઇન કર્યો છે. અને અગાઉ તમે જાણો છો કે રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને દુકાન સીલ કરી અને ત્યારબાદ દસ દસ હજારનો દંડ કરેલો છે. તેમ છતાં વારંવાર કહેવા છતાં જાહેરમાં કચરો ટ્રાફિકની અડચણો ઊભી કરે ને અમે જ્યારે આવીએ ત્યારે કચરા જોવા મળે છે. ના છૂટકે અમે ગયા વીકે પણ અમારા સેનિટરી સ્ટાફ દ્વારા એમને કહેવામાં આવ્યું કે ભાઈ, કચરો તમે વારંવાર માણસ જુદો રાખો કે કચરો રોડ પર જે તમારા પેપર કપ છે ચાના ઉડીને આવે ના. તેમ છતાં કોઈ પણ પ્રકારની જાણ આટલી કરવા છતાં કચરો એમની દુકાનોની બહાર કચરાના ઢગલા રહેતા હોય છે. આજે અમે આવ્યા, અમે વિડીયોગ્રાફી પણ કરેલી છે. ના છૂટકે અમારે આ કાર્યવાહી કરવી પડી છે. અને અત્યારે અત્યારે રાજસ્થાની કચોરી, પછી રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને અમે અત્યારે સીલ કરી દીધેલો છે.
કેટલી કેટલી દુકાનોને તમે સીલ માર્યા છે?
ત્યારબાદ તમારા માધ્યમથી હું કહેવા માગું છું, અત્યારે સ્વચ્છતા સ્વચ્છતા ઝુંબેશ ડોર ટુ ડોર.